નમસ્કાર મિત્રો. મિત્રો, ક્ષત્રિય સમાજ અને તેનું આંદોલન, ક્ષત્રિય સમાજ અને તેમના આગેવાનની ધરપકડ. એક વાત એ હતી કે શું બદલો લેવામાં આવી રહ્યો છે રાજકીય આગેવાનો દ્વારા. એક વાત એ હતી કે શું પોતે જ ભૂલ કરીને બેઠા છે પીટી જાડેજા. પીટી જાડેજાની ધરપકડ થઈ હતી અને ત્યારબાદ ચૈતર વસાવાની પણ ધરપકડ થઈ. ચૈતર વસાવાનો મુદ્દો એટલો ચાલ્યો કે પીટી જાડેજા ક્યાં છે, શું કરી રહ્યા છે એ ચર્ચામાં જ નથી. અમે વિચાર્યું કે ક્ષત્રિય સમાજના બે ચાર યુવાનો સાથે વાત કરીએ, જાણીએ શું પરિસ્થિતિ છે, સમાજ શું વિચારે છે અને અંદર ખાને શું ચાલી રહ્યું છે. આપણી સાથે રવિરાજસિંહ છે, આપણી સાથે લખનભાઈ છે, તેમની સાથે વાત કરીએ. બંને ક્ષત્રિય સમાજના યુવા ચહેરા છે, જાણીએ શું ચાલી રહ્યું છે. સૌપ્રથમ રવિરાજભાઈ, આપની પાસે આવી રહ્યો છું. અવાજ અવાજ આવી રહ્યો છે મારો?
ધાર્મિકભાઈ. યસ યસ ધાર્મિકભાઈ.
રવિરાજભાઈ, એ કહો કે પીટીભાઈ જાડેજાની જે ધરપકડ કરવામાં આવી ત્યારબાદ સમાચાર આવ્યા, શું છે છેલ્લા અપડેટ? સમાજમાં શું અત્યારે ચિંતન મંથન ચાલી રહ્યું છે?
અત્યારે તો હાલ અમારા સમાજના જે આગેવાનો છે એમને સરકારની સાથે જે વાતચીત અત્યારે ચાલુ છે હાલમાં, કે હવે એક તો એક સામાન્ય કેસમાં કોઈ દિવસ પાસા ન થઈ શકે એવી કોઈ ગંભીર કલમ નથી, સાવ સામાન્ય ધાક ધમકીની કલમ છે, એની અંદર સીધા પાસા. એટલે એની માટે ખાસ કરીને સરકારને ઇશારે થયું, એટલા માટે અત્યારે અમારા જે સમાજના અમુક આગેવાનો છે એ આગેવાનો અત્યારે સરકારમાં વાતચીત કરી છે કે આ જે કાંઈ થયું છે અન્યાય થયો છે અને તાત્કાલિકમાં ધોરણે પીટી જાડેજા સાહેબને જેલ મુક્ત કરવામાં આવે અને એમની સાથે યોગ્ય ન્યાય કરવામાં આવે. એટલે અત્યારે અમે યુવાનો બધા આ વડીલોના માર્ગદર્શનમાં છીએ કે ભાઈ તમે જો એકવાર વાતચીતથી પતતું હોય તો ટ્રાય કરો, નકર પછી યુવાનો બધા રોડે આવશે.
નહીં રવિરાજભાઈ, યુવાનોમાં પણ પાછી એકતા છે, કારણ કે જ્યારે આ પ્રકારની વાત આવે ત્યારે એકતા અતિ મહત્વની હોય છે. વાત એ છે કે એવી કોઈ બેઠકો થઈ છે, એક તાતણે બંધાયા છે બધા?
યસ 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 અત્યારે ક્ષત્રિય સમાજના દરેક જિલ્લામાંથી આવેદન પત્રો અપાઈ રહ્યા છે વડીલો દ્વારા. પણ હવે એવું લાગે છે કે આવેદન પત્રથી પરિણામ મળવાનું નથી, કારણ કે અત્યાર લગીમાં હજારો આવેદન પત્ર દઈને બેઠા છીએ.
હમ
કારણ કે હવે ગાંધી ચિંધ્યા માર્ગે હલાય એમ નથી, બહુ હાલી લીધું, બહુ આવેદનો દીધા, હવે આવેદન નહીં.
હમ
અત્યારે ગુજરાતના હરેક જિલ્લામાંથી આવેદન પત્ર દેવાના ચાલુ છે અને આપણી સાથે લખનભાઈ છે જ, તો સૌરાષ્ટ્રમાંથી દરેક જિલ્લામાંથી અમારી જેવા યુવાનો એક તાતડે એક અવાજે અત્યારે બધા સાથે છે.
હમ હમ
અને બહુ જલ્દી જો આમાં પરિણામ નહીં મળે તો પછી આપની સામે છે નજારો હશે કે શું થશે ગુજરાતના દરેક જિલ્લામાંથી.
હમ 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 જી રવિરાજભાઈ, લખનભાઈ પાસે જઈ રહ્યો છું. લખનભાઈ, એક વાત કહું કે માગ શું છે યુવાનોમાં? યુવાનો શું માગી રહ્યા છે સરકાર પાસે અત્યારે?
એક જ મિનિટ, આપનો માઇક બંધ છે, અમે શરૂ કરી દો, હવે બોલો.
કેટલા સમયથી આપણે જોઈએ છે કે શરૂઆત આપણે પુરુષોત્તમ રૂપાલાથી કરીએ, એની પછી એની પહેલાની વાત કરું તો પદ્માવત જ્યારે ફિલ્મ આવ્યું હતું ત્યારે યુવાનો પર કેસ થયા હતા, ખોટા કેસો થયા હતા, એનું પણ હજુ સંપૂર્ણપણે ન્યાય નથી મળ્યો. હજુ તો એ તો ઘાત આજો જ હતો. એની પછી ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય પૂર્વ મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ સમાજ વિશે ટિપ્પણી કરી, નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી. એના પછી દરેક તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અને રાજ્ય રાજ્યે મોટું આંદોલન થયું. યુવાનોએ ભારતીય જનતા પાર્ટીના ચૂંટણીમાં ઉભા રહેલા લોકોને ગામમાં પેસો પણ ના દીધા. આ બધી પરિસ્થિતિ ઊભી થઈ. એના પછી હજુ તો એક ઘા ઓછો નતો થયો, ઉપરથી પીટી જાડેજા બાપુની ધરપકડ કરવામાં આવી. હવે યુવાનો એવું વિચારે છે કે ખરેખર આપણે શું વિચારવું જોઈએ.
હમ
રાજકોટની પરિસ્થિતિ આપણે સૌને ખબર છે કે રાજકોટમાં અઠવાડિયું બે અઠવાડિયું થાય ને મોટા મોટા કેસો થાય, મારામારી થાય, મર્ડરો થઈ જાય છે, લુખ્ખાગીરી થાય છે, ગુંડાગર્દી થાય છે, બુટલેગર બેફામ છે, ગુંડાઓ બેફામ છે. રાજકોટમાં ગેમ ઝોનની વાત કરીએ તો કેટલાય લોકો બિચારા મૃત્યુ પામી ગયા. એ ગેમ ઝોનના જ્યારે આ મોટો કેસ આ બન્યો, જ્યારે હોનારત બની, એની પછી કેટલા અધિકારીઓની બદલી થઈ, કેટલા લોકોને જેલ કરવામાં આવી, પરંતુ અધિકારીઓને ખાલી બદલી કરવામાં આવી. હવે આટલો મોટો હોનારત થયો હોય ને એમાં લોકોને પાસા ના થતી હોય, લુખ્ખાઓને પાસા ના થાય, ગુંડાઓને પાસા ના થાય, બુટલેગરો ખુલ્લેઆમ રાજકોટમાં દારૂનો ધંધો વેપાર કરી રહ્યા છે, એ લોકોને કોઈ પાસા નહીં કરવાની, એ લોકોને મજા જ કરવાની, પૈસા કમાવાના, અધિકારીઓને પૈસા કમાઈને આપવાના. પરંતુ પીટી જાડેજા બાપુએ ક્ષત્રિય સમાજનું અવાજ છે, ક્ષત્રિય અસ્મિતા આંદોલન વખતે મોટી સંખ્યામાં એમને આંદોલન કર્યું, ત્યારે એમની પર સામાન્ય કેસ, તમે સમજો વાત, તમે આ સામાન્ય બોલાચાલી હતી, એવી કોઈ વાત નથી કે ભાઈ એકબીજાના મર્ડર પર આવી જાય, એવી કોઈ ચર્ચા જ નથી.
હમ
આ આ ચર્ચા ખાલી ને ખાલી બોલાચાલી વાળી હતી. આપણે બેને કઈ ખોટું લાગે તો આપણે બે એકબીજાને ખોટું બોલીએ, એકબીજાની સામે બોલીએ, બસ આટલી જ વાત હતી.
હમ
એમાં કોઈ એવી મર્ડરની વાત નથી, એમાં કોઈ એવી લૂંટફાટની વાત નથી કે એવી કોઈ ગંભીર ગુનો લાગે એવી કોઈ વાત નથી. આ એવો ગુનો હતો કે જે પોલીસ સ્ટેશનમાંથી જામીન એની મળી જાય, પણ છતાંય પોલીસ સ્ટેશનમાં એમને બોલાવવામાં આવ્યા અને પોલીસ સ્ટેશનમાં બોલાયા તો એવું નથી કીધું કે ભાઈ તમારા પર પાસા કરવાના છે, તમે આવી જાઓ. છતાંય પીટી જાડેજા બાપુ પોતે નિર્દોષ હતા, એમને એવું કે ભાઈ ચલો સામાન્ય બોલાચાલી થઈ છે, એમાં શું છે, એટલે પોતે ત્યાં હાજર થાય છે, તે જાય છે અને પછી એમની પર ખોટી રીતે ષડયંત્ર કરીને એમને ખબર બી નથી અને પાસા કરી દેવામાં આવે. તમે વિચાર કરો.
લખનભાઈ, લખનભાઈ એક વાત કહો, આપણે ગોળ ગોળ વાત નથી કરી, તમને શું લાગી રહ્યું છે, કોણ ષડયંત્ર રચી રહ્યું છે ખરા અર્થમાં જો પીટીભાઈ નિર્દોષ હોય તો?
હમ ષડયંત્ર સરકાર જ રચે, બાકી બીજા કોઈની તાકાત જ નથી ષડયંત્ર રચવાની. મારી જોડે કે તમારી જોડે સત્તા છે નહીં તો આપણે ષડયંત્ર રચવાના, કે બીજા કોઈ જોડે છે નહીં, સત્તા સરકાર જોડે છે અને સરકારની સામે પીટી જાડેજા બાપુ લડ્યા હતા. એટલે સીધી વાત છે, સરકાર ષડયંત્ર રચે છે. અને બીજી વાત, આ રવિરાજસિંહ બાપુની વાત કરી, આપણી જોડે જ છે, હાજરીમાં જ છે, એમની જોડે બી દુનિયાભરના ષડયંત્રો થાય છે, પણ હજુ હજુ એ લેવલ પર નથી થયા.
હમ.
એમની પર પણ કાલે થશે, કાલ ઉઠીને એમને પણ પાસા કરવામાં આવશે, મને કરવામાં આવશે. તો આ બધું સરકાર જ ષડયંત્ર કરતી હોય અને સરકારને એવું છે કે ભાઈ એક ઉદાહરણ પૂરું પાડવું છે. આ સરકાર ઉદાહરણ પૂરું પાડે છે કે જો તમે સરકાર સામે બોલ્યા, જો તમે સમાજનો અવાજ ઉઠાયો તો તમને ગમે તે કેસમાં ફિટ કરીને જેલમાં ધકેલી દઈશું. આજે ખાલી ક્ષત્રિય સમાજની વાત નથી કરતો હું, પીટી જાડેજા બાપુની સાથે સાથે ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે, એમની જોડે બી આ ધંધો થયો છે.
યસ,
આદિવાસી સમાજનો એક સામાન્ય પરિવારનો દીકરો ધારાસભ્ય થઈ ગયો એટલે સરકારને ખૂંચે છે. એટલે બધી જગ્યાએ આવું છે ભાઈ, જે સરકાર સામે બોલે એની જોડે અત્યાચાર થાય થાય ને થાય. પરંતુ મારે એવું કેવું છે,
લખનભાઈ, લખનભાઈ જી, રવિરાજભાઈ પાસે જે રવિરાજભાઈ એ વાત કહો કે કોઈ પણ સમાજના મોભી પર ઘા થાય ત્યારે સમાજ ઊભો રહે, પણ સરકારમાં શું કામ મોકલ્યા હોય ચૂંટીને?
યસ
હું એવું નથી કહેતો કે આપણે પીટીભાઈ જાડેજા નિર્દોષ છે, જો જે હશે એ સામે આવશે, પણ વાત વાત એ છે કે કોઈ કોઈ વ્યક્તિ મત માગવા આવે ત્યારે સમાજના નામે મત માગવા આવતો હોય છે.
યસ, સામે આવશે.
મને યાદ છે કે ક્ષત્રિય સમાજના પણ આગેવાનો છે આજે સરકારમાં, તો શું વાત છે?
સમાજના નામે મત માગે છે. અત્યારે ધાર્મિક ભાઈ, અત્યારે અત્યારે મેં પોતે આની પેલા જ એક વિડીયોના માધ્યમથી કીધું હતું, હમણાં જેમ લખનભાઈ કીધું એમ કે આ તો વારા પછી વારો છે. તમે અત્યારે આ વન ટાઈમ ઓફ હિટલરશાહી સરકાર થઈ છે કે તમે સરકારનું બોલશો કોઈ પણ રીતના સરકાર તમને ફિટ કરી દેશે, બરોબર. અને મારો ખાસ પ્રશ્ન કે સમાજના જે નેતાઓ અત્યારે ભાજપમાં બેઠા છે, અસ્મિતા આંદોલન વખતે સમાજ માટે જ્યારે સમાજની સાથે વાંધાઘાટા કરવા બહાર આવતા હતા, ઘણી મિટિંગો કરી, આપે પણ ધાર્મિકભાઈ જોયું છે, મેં લખનભાઈ જોયું છે. તો અત્યારે જ્યારે સમાજના વ્યક્તિ ઉપર ખોટો એક સામાન્ય કેસમાં પાસા તળે ધરપકડ થાય તો કેમ એક પણ વ્યક્તિ બોલી નથી શકતા? ખાસ કરીને પ્રશ્ન આ છે. બીજું, હમણાં જ એક આપણા વિશિષ્ટ પત્રકાર જગદીશસિંહભાઈ જગદીશભાઈ જગદીશભાઈએ એમના ઇન્ટરવ્યુમાં એવું કીધું હતું કે ભાઈ મંદિરના જે પૂજારી છે, સાંભળજો, ભાજપ કઈ રીતના મંદિરના પૂજારીને ભાજપની ટિકિટ જોઈએ છે ને એ બાબતનો મુદ્દો હતો. પીટી જાડેજા સાહેબ એમને કીધું કે તમારે ભાજપની ટિકિટ જોઈએ છે, આ હું નહીં હો, જગદીશભાઈ કહે છે કે ત્યારે પણ એને સરખો જવાબ ન દઈ શક્યો આ પૂજારી કે ના ના એવું નથી.
હમ હમ
ઓલરેડી આ જયારે પીટી જાડેજા સાહેબ ઉપર ફરિયાદ થઈ એ પેલા એ જ પોલીસ સ્ટેશનમાં પીટી જાડેજા સાહેબ અરજી આપી આવ્યા હતા આ બાબતનું. એ પછી હવે રાજકોટની જ વાત જેમ લખનભાઈએ કીધી એમ અને જગદીશભાઈએ પણ કીધું હતું કે ભાઈ તમે એને તો એવું કીધું હતું કે ભાઈ ક્ષત્રિય સમાજ જો આ રીતના ક્યાંય બેસતા હોય તો તમે સામે એક બે કેસ એવા આપો કે ભાઈ આવા ગંભીર કલમો છે તો સરકારે એની ઉપર કેમ કઈ એક્શન ન લીધી. હવે હું આપને એક એક કહું છું કે રાજકોટ ભાજપના સ્થાનિક બુટલેગર ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં એની ઉપર એક હા, ઓબીસી મોરચાનો અધ્યક્ષ જયદીપ દેવડા દારૂ સાથે પકડાય છે રાજકોટના ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં, અને એને બચાવવા માટે આ ભક્તિનગર વિસ્તારના કોર્પોરેટરો ધમકી દે છે, છતાં કોઈને લખનભાઈ કે ધાર્મિકભાઈ કોઈ ઉપર કોઈ ઓપ્શન નહીં. બરોબર? કેટલા આવા તો કેટલા કેસ ગણાવવાના.
જી
ચલો એ સિવાય તમને કહું કે વન ટાઈમ જી ભાઈ, સરકાર કાયદેસર ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરે છે અસ્મિતા આંદોલન પછી, પણ અમુક વ્યક્તિઓ આગેવાનો સરકારની બીકે અથવા તો સરકાર પાસે પોતાનું સારું દેખાડવા આ સરકારથી કે સરકારની સામે ખુલ્લી નથી આવી શકતા.
રવિરાજભાઈ, રવિરાજભાઈ એક વાત કહો કે પછી સરકાર જ પીટીભાઈની વિરુદ્ધમાં છે કે પછી સમાજમાં પણ અમુક અમુક આગેવાનો છે જે પીટીભાઈની વિરુદ્ધમાં જ છે અને એમને એમને ખૂબ ગમ્યું હશે અત્યારે?
યસ, ના ના, એવું જો સમાજનો કોઈ આવો એક સમાજ છે ભાઈ, એક પારિવારિક છે, નાના મોટું કઈ હોય તો એ ત્યાં ત્યાં સોર્ટ આઉટ હોય. અત્યારે તમે જોઈ લો કે સમાજના દરેક આગેવાન દરેક જિલ્લામાંથી દરેક સંસ્થાઓ પીટી જાડેજા સાહેબ માટે આવેદનો આપે છે, દરેક.
હમ જી
અને અને બીજું ભાઈ ખાસ કરીને ખાસ કરીને તમને બીજું બીજું એક વાત કહી દઉં.
લખનભાઈ આપની પાસે આવ્યું. જી જી રવિરાજભાઈ બોલો.
હમણાં તાજેતરમાં જ રાજકોટની અંદર બે પોલીસ કોન્સ્ટેબલ બંને ક્ષત્રિય સમાજના લગનભાઈ બંનેને ડિસમિસ કરવામાં આવ્યા છે ધાર્મિકભાઈ, અને એમની ઉપર એવી ગુનો છે કે એમને દારૂ વેચતા, મતલબ સોરી એમની ગાડી કંઈક દારૂ લાવતા હતા અને પકડાતા હતા. ચલો કઈ વાંધો નહીં, ગુનો છે, સેમલર ગુનો હોય. રાજકોટમાં એક સોરી કચ્છની અંદર એક બુટલેગર લેડી કોન્સ્ટેબલ દારૂ સાથે પકડાય છે, ફરાર રહે છે, પોલીસ ઉપર ગાડી ચડાવવાના પ્રયત્નો કરે છે અને સાહેબ થોડાક દિવસમાં એમની ઉપર કોઈ કાર્યવાહી નહીં, હાલમાં એ નોકરીમાં છે. આવા તો કેટલા બનાવો છે, માત્ર ક્ષત્રિય સમાજ જ ટાર્ગેટ થાય છે.
જી લખનભાઈ આપની પાસે આવી રહ્યું. લખનભાઈ એક વાત કહો કે ક્ષત્રિય સમાજ કે ભાઈ જે વર્ષોથી ગુજરાતની રાજનીતિમાં મહત્વનો રહ્યો હોય, તમે એક યુવા રાજનેતા છો, રવિરાજભાઈ પણ, તમને લાગે છે કે હવે એ જે પકડ હતી ક્ષત્રિય સમાજની ગુજરાતમાં, એ મુખ્યમંત્રી આવ્યા હતા એક સમયે, એટલે એ પકડ હવે ધીરે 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 ઢીલી થઈ રહી છે?
ના ના, ચોક્કસથી હું એટલું કહું છું કે રાજકીય પકડ તો ઢીલી થઈ જ રહી છે, અને રાજકીય પકડ એટલા માટે ઢીલી કરવામાં આવી છે કારણ કે આ બધા રાજકારણીઓને ખબર છે, બધા પક્ષોને ખબર છે કે ક્ષત્રિય જો સત્તા પર બેઠો હશે ને તો સો ટકા ન્યાય કરશે, અને સો ક્ષત્રિય સમાજને કઈ રીતે સત્તા વિહોણો રાખવો, સત્તાથી દૂર રાખવો એવા ધંધા થાય છે. અને બીજી વાત, તમે જે ચાલુમાં ધારાસભ્યની વાત કરી તો પછી અમુક વાર એવું થાય છે કે અમે લોકો જ ક્ષત્રિય સમાજ જ પોતે ક્ષત્રિય સમાજના ધારાસભ્યો માટે ટિકિટો માગે છે અને એ જ ધારાસભ્યો ગાંધીનગર જાય છે અને ગાંધીનગર જઈને પછી એમની પીપોળી વાગતી નથી.
હમ
એ પીપોળી ખાલી ભાજપની જ મારે છે, એમને ભાજપ જ એમનો સમાજ અને ભાજપ જ બધું. આવા બી પ્રશ્નો અમે બધી બહુ જગ્યાએ જોયા છે. હું રવિરાજસિંહ બાપુ અમુક વાર વાત કરતા હોય તો અમને એવું થાય કે આપણે ટિકિટો માગવી જ ના જોઈએ, ભાઈ અમારે ટિકિટ જોતી જ નથી, શું કરવા માગવાની?
યસ,
ટિકિટો માગીને તો તમે ભાજપના થઈ જાવ છો, તમે સમાજના રહેતા નથી.
લખનભાઈ લખનભાઈ, એવું કોઈ દી થયું? બધા યુવાનો વાત કરતા હોય તો ચાલો એક નવો અનુભવ કરીએ, એક નવો પ્રયોગ કરીએ કે ભાઈ આપણું એક નવું મંચ ઊભું કરીએ, ભલે કોના મત તૂટે કોના, પણ આપણું મંચ અને આપણા મંચ તળે અપક્ષમાં બે ત્રણ ધારાસભ્ય ચૂંટાય એવો એક પ્રયત્ન કરીએ, ઈ તો ઈ તો વફાદાર રહેશે ને, એવો કોઈ દી વિચાર આવ્યો?
હવે અમે તો અપક્ષમાં બી ઉભા રાખેલા છે અને અપક્ષમાં બી પરિણામો મળેલા છે, તમને બી ખાસ ખબર જ છે. પરંતુ પછી કોઈ સમાજનું રહેતું નથી.
હા હા હા.
પણ મૂળ વસ્તુ અમે રવિરાજસિંહ બાપુ બધા મળીને હવે એવું કંઈક નક્કી કરીએ.
તમે ધર્મેન્દ્રસિંહ ધર્મેન્દ્રસિંહ બાપુની વાત કરી રહ્યા છો, ધર્મેન્દ્રસિંહ બાપુની વાત કરી રહ્યા છો.
હા, એ એ બી આજે ભારતીય જનતા પાર્ટીમાં છે. હવે મૂળ વસ્તુ થાય છે શું, હું તમને કહેવા માંગુ છું કે કોઈ પણ માણસ ધારાસભ્ય બને કે સંસદ સભ્ય બને, એ એ એ ભાજપનો બનતો હોય કે કોંગ્રેસનો બનતો હોય, પરંતુ જ્યારે ચૂંટણી આવે ને ત્યારે નમી નમીને આખા પગે લાગી જાય અને સમાજ સમાજ કરે, અને ચૂંટણી પૂરી થાય એવું કોણ સમાજ?
હમ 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 હમ
આ અત્યારે જે પીટી જાડેજા બાપુની જે ધરપકડ થઈને ખોટી રીતે પાસા કરીને, આમાં જો ખાલી દસ ધારાસભ્યો ખાલી અવાજ ઉઠાવે ને ગાંધીનગર, તો પીટી જાડેજા બાપુને પાછા ઘેર મૂકી જવા પડે.
Yes
પરંતુ દસમાંથી એકેય બોલવા કોઈ કોઈ કશું બોલે નહીં. કમ એટલા માટે નથી બોલતું કે ભાઈ અમારી બે હજાર સત્યાવીસમાં ટિકિટ કપાઈ જશે, પરંતુ હવે બે હજાર સત્યાવીસમાં તમારી ભાજપ ટિકિટ કાપે કે ના કાપે?
લખનભાઈ, આપનો અવાજ નથી આવી રહ્યો. રવિરાજભાઈ, આપણે ત્યાં ચર્ચા કરીએ, મને લાગે છે કઈ ઇન્ટરનેટ ઇસ્યુ આવ્યો લાગે છે.
yes yes
એક વાત કહો કે સમાજ આ પ્રકારની પરિસ્થિતિમાં શું નિર્ણય લે? કારણ કે તમે જુઓ કે ધારાસભ્યો વાત સાંભળતા નથી, કદાચ એને ગંભીરતા ખબર છે પણ રજૂઆત કરી શકતા નથી, ટિકિટ કપાઈ જાય એવો ડર હોય છે, રીતે લખનભાઈએ કીધું.
one ધાર્મિક ભાઈ, one time of one time of આ ભારતીય જનતા પાર્ટીએ અથવા તો એવો કોઈ એમની ઉપર પાવર હાવી કરી દીધો છે અથવા તો એમને ગુલામ બનાવી દીધા છે.
hmm
ના, જો બધા નેતા એવા નથી, સાંભળો, એક બે નેતા છે સમાજમાં કે જેઓ ગમે ત્યારે સમાજ માટે ખુલીને બોલે છે, બરોબર. આપે અસ્મિતા આંદોલન વખતે પણ અમારા એક બે એવા નેતા છે જેઓ સમાજ માટે બોલતા હતા, ભલે એમનું ચાલ્યું નહીં પણ સો ટકા એમને અવાજ ઉપાડ્યો હતો. અને અત્યારે કંઈક એવો પ્રશ્ન આવે એટલે રાજકીય નેતા શું કહે છે કે ભાઈ અમે પડદા પાછળ રહીને કામ કરીએ છીએ. એટલે તમે અન્ય સમાજમાં તો જોઈ લ્યો, અન્ય સમાજનો કોઈ પ્રશ્ન આવે તો કેમ તમે મંત્રી છો તો અન્ય સમાજના મંત્રી નથી? અન્ય સમાજના બધા પક્ષના, આમ આદમી હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, એક મંચ ઉપર ઘણા બધા દાખલા તાજેતરમાં જ આપણે જોઈ લીધા છે.
હમ
બરોબર. અમરેલીમાં પાયલબેન ગોટી સાથે જે બનાવ બન્યો હતો, બરોબર, તમામ પક્ષના ધારાસભ્યો, તમામ પક્ષના નેતાઓએ એક સાથે આવી અને બેન માટે અવાજ ઉપાડ્યો હતો. ક્ષત્રિય સમાજે પણ અવાજ બેન માટે ન્યાય માટે ઉપાડ્યો હતો. તો કેમ એ લોકો નેતા નથી? તો આજે મારે ખાસ કરીને અમારા સમાજના જે નેતાઓ છે એ ભલે અંડરગ્રાઉન્ડ મહેનત કરતા હોય તો તમે બહાર સમાજમાં, તમે તમારા સમાજ માટે બહાર આવીને જો કંઈ ન બોલી શકતા હોવ તો પછી તમને બીજી તો શું તમારી પાસે અપેક્ષા રાખવાની?
ચાલો, એક રવિરાજભાઈ, એકવાર માની લો કે નેતાઓ કશું બોલતા નથી અને આ બધી કાર્યવાહી ચાલુ રહે છે, ઉપરથી કડક કાર્યવાહી કરવામાં આવે છે, ઉપરથી ભેદભાવ ભરી નીતિ રાખવામાં આવે છે, તો પછી સમાજ આગળ શું કાર્યવાહી, આગળ કામ કરશે, આગળ કઈ નીતિથી ચાલશે, શું રણનીતિ હશે?
યસ, ખાસ કરીને તો ધાર્મિક ભાઈ, અત્યાર લગી અમે લોકોએ, ખાસ કરીને યુવાનોએ, ગુજરાતના દરેક યુવાનોએ ખૂબ સ્વયંતા સાથે, આપે જોયું કે રતનપરની અંદર લાખોની સંખ્યામાં ક્ષત્રિય સમાજ ભેગો થયો, તો અમે અમારી શિસ્ત અને સ્વયંતા સાથે ત્યાં અમારું આખું સંમેલન પૂરું કર્યું, બરોબર.
હમ
પણ હવે પછી આવું ને આવું ચાલતું રહેશે તો ક્ષત્રિય સમાજનો યુવાન આક્રમક રીતના રોડ ઉપર આવશે, જેલ ભરો આંદોલન કરશે. બે દિવસ પહેલા પીટી જાડેજા સાહેબ વાળી મેટરમાં અમારા શ્રી રાજપૂત કરણી સેના પરિવારના પ્રમુખ વીએસ જાડેજા સાહેબે કીધું કે ભાઈ હવે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે, જેલ ભરો આંદોલન પણ કરવામાં આવશે, ચાહે પરિણામ જે કંઈ બી આવે.
મને લાગે છે એમને પણ ઇન્ટરનેટ ઇસ્યુ કઈ આવ્યા છે. ઠીક છે, આપણે ઘણી ચર્ચાઓ કરી. વાત એ જ છે કે પીટી જાડેજા આજે જેલમાં છે, તેમણે જે કંઈ પણ કર્યું, પરંતુ તેના પર જે કાર્યવાહી કરવામાં આવી ને તે કાર્યવાહી થોડી અલગ લાગી રહી છે. જેમ કે તે પ્રકારના ગુના અન્ય પણ કરતા હોય છે, પણ આવી કડક સજા તો નથી થતી, પાસામાં તો નથી નાખવામાં આવતા. એટલે સવાલ એ છે કે આવો ભેદભાવ કેમ કરવામાં આવ્યો, કોણે કર્યો, આની પાછળ કોને ફાયદો છે અને શું કામ કરવામાં આવ્યો છે, એટલે કે ભૂતકાળની કઈ વાત સાથે જોડીને કરવામાં આવ્યો છે. એટલે કે આ બધા મુદ્દે આપણે વાત કરી. બંને યુવાનો જોડાયા હતા. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, ક્ષત્રિય સમાજમાં તેના પડઘા શું પડે છે અને પીટી જાડેજા ક્યારે બહાર આવે છે. Gujarat Tak જોતા રહો, અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ ચર્ચા કેવી લાગી એ પણ કોમેન્ટ બોક્સમાં કહેજો. વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.